તમે ભગવાન શ્રી રામની કેટલી મોટી મૂર્તિ છે જો, ઘણી મોટી છે નહીં?
હમ જોરદાર. હમ
હમ સાળંગપુર હનુમાન દાદાની એવી આ આ રહ્યું કેવટ મિલાપ છે જો.
હનુમાન દાદા રહી સાળંગપુર. ગીરતી નહીં, મજા આવશે ફરવાની.
હમ મસ્ત છે, લીલોતરીની કેટલું મસ્ત છે બધું.
અને મજા આવશે ફરવાની, ગીરતી નહીં થાય.
હમ
સહી પકડે હૈ.
તો જો અહીંયા રામ લક્ષ્મણ જાનકી વન પ્રસ્થાન છે ને, અહીંયા એનું ચિત્ર દોરે છે, મૂર્તિને એવું દોરેલું છે અહીંયા જો. અને સાવ એટલે સાવ ખાલી છે, કોઈ નથી અમારી સિવાય, એટલે મજા આવે જ્યાં ફરવું હોય અહીંયા. ભાવો કઈ કે શું કેસ બાવા?
ફોર ફાઈવ વોટર
ઓલું હે ઓલું
હા, મસ્ત કુવડ છે જો. હમ આ લાકડાનું બનાવેલું છે બધું નહીં?
એક એક ફૂટી જાય.
ના, પથ્થર નું પથ્થર પથ્થર છે, પથ્થર છે.
પથ્થર છે? હા. હમ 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 મેં કીધું લાકડાનું જ.
ભાવાન બધી બહુ ખબર હોય.
ભાવાને ખબર હોય પથ્થર છે કે લાકડું.
ઓલા કઈ બેઠો એટલે ખબર પડી.
હે
હવે પાણી લીધો છે.
એકવાર મારા બંગલા તારા હું હતું નહીં બધું, અમારો ઓલો જૂનો બંગલો હતો તારે ખબર આયા હતા.
અહીંયા જો ભગવાન શ્રી રામની ચરણ પાદુકા છે સામે જો, કેટલા મોટા છે ચરણ પાદુકા. તો જો અહીંયા પંચવટી વન છે, સીતારામ તથા સોનેરી મૃગ, આ રહ્યું સોનેરી મૃગ, અને અહીંયા છે સીતા અને રામ. તો જો અહીંયા મસ્ત બે બાજુ છે વાવેલું છે. આ શું છે જીગર? વાંસ છે, વાંસ છે. અને ભાવો જો વચ્ચે ફોટો પાડવા ઊભો રહી ગયો કા ભાવા?
એમ તો જો દાંત કાઢે.
તો જો અહીંયા વાંસનું ને મસ્ત લોકેશન હતું ને, એટલે અમે ફોટા પાડી લીધા છે અને ઓલી રીલ ઉતારી લીધી છે, શોર્ટ્સ.
હમ રીલ્સ અમે મેકશું વિડીયોમાં, જોઈજો તમે.
હા, જોઈજો તમે, મસ્ત ઉતારી છે.
લાઈક, કોમેન્ટ ને શેર કરજો, સબસ્ક્રાઇબ કરાવજો ચેનલ.
હમ હમ હા, અને આ ગીતા ને એ બધા જો કેટલાય ફોટા પાડી લીધા છે અને હાલવા માંડ્યા છો. હા, ફરવા. હનુમાનજી જડીબુટ્ટી સજીવની પર્વત, આ જે જડીબુટ્ટી લઈને આવે ને એ પર્વત ઉપાડીને આવે ને એનું અહીંયા આખું વર્ણન કરેલું છે. અને બહુ એટલે બહુ મસ્ત મૂર્તિ બનાવી છે. જો અહીંયા સેલ્ફી પોઈન્ટ છે. જીગર ઉભા રહી જાવ અહીંયા સેલ્ફી પોઈન્ટે.
સેલ્ફી સેલ્ફી પોઈન્ટમાં મારે સેલ્ફી લેવાની, તમારા લોકો.
સેલ હા, હાલો હવે
પણ ઉપાડ જ નહીં, ફોન કર્યો તો તૈયાર થઈ નીકળે.
કામ આશે, મજા આવે છે ને ફરવાની?
મજા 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 મજા.
હાલો રામ. તો અહીંયા જો ઋષ્યમૂક પર્વત ભગવાન શ્રી રામની સુગ્રીવ સેના સાથે રાવણ યુદ્ધ ચર્ચા,
ઋષ્યમૂક પર્વત, ભગવાન શ્રી રામની
યુદ્ધ ચર્ચા અહીંયા ચાલુ છે.
સેના સાથે રાવણ યુદ્ધ ચર્ચા.
બહુ મસ્ત કર્યું છે નહીં બધું જીગર?
હમ
અહીંયા જો પાછું સેલ્ફી પોઈન્ટ આવી ગયું.
હમ
હમ તો જો અહીંયા ફોટા પાડવાનું લોકેશન મસ્ત આવી ગયું છે. હું ઉપર ચડી ગઈ છું ફોટા પાડવા માટે ને જીગર જો સામે આમ ફોટા પાડે છે અને મસ્ત એટલે મસ્ત લોકેશન છે. જો જંગલમાં હોય ને એવું લાગે છે આખું. તો જો અહીંયા શ્રીરામ શબરી મિલાપ આવી ગયું છે. અહીંયા છે શ્રીરામ અને આ નીચે છે શબરી. જો બોર ચાખી ચાખીને ખવડાવે ને શ્રીરામને મીઠા હોય એ કાં જીગર, એનું અહીંયા ચિત્ર છે. જો અહીંયા છે જાનકી ચોક હાર્યું, અને અહીંયા છે તળાવ મસ્ત મજાનું.
ભારત માં કે લીએ એક વૃક્ષ દસ.
કમળ જો કેવું મસ્ત હોય, કમળ ખીલું છે મસ્ત જો.
छोटा सा तालाब में कमल खिला.
હા હા, અમે અડધું તળાવ ખાલી, કૂતરું બેઠું જીગર.
હા,
કૂતરું અડધું તળાવ ખાલી. મસ્ત આને ફરતું આમ સુવિચાર ને એવું બધું મસ્ત લખ્યું છે ને, પણ હવે ફરવું નથી આપણે. અને ભાવો જો નકરા ફોટા પડાવે. ભાવા કેટલા ફોટા પડાવીશ?
હાલો અહીંયા ધ્યાન,
વર્ષા તુંય વહી જા ક્યાં ગઈ?
દાંત કાઢો.
તો જો ગજબો છે અને અહીંયા ફોટા ને રીલ્સ ને એવું પાડે છે બધા. ભાવો તો પહેલા જોઈએ અમારે કાં પાવા.
ક્યાં ના દોય?
હા, અને અહીંયા જીગર ને બધા જો ફોટા પાડે, જાણ ભાવો સેલિબ્રિટી હોય ને એમ ફોટા પાડે. હે,
ऐसा लगा मेरा मजाक? <laughs>
અહીંયા જો યોગા કરે છે બધા, કસરત ને યોગા ને એવું જ ચાલે છે ને અત્યારે તો. ના આવી ગયો રંગીલું રાજકોટ. આવ્યું હો બાવા રંગીલું રાજકોટ,
હાલો
રંગીલું રાજકોટ. ને આ બાજુ જો
હજી જવાનું.
રામ રાજ્ય અભિષેક છે આજે, મસ્ત બનાવ્યું છે. અને અહીંયા છે રંગીલું રાજકોટ. જીગર અહીંયા આવ્યું રંગીલું રાજકોટ. હા આર્યું જો આમ વન ફરી લીધું આખું. ના ઉપર જો શું છે જીગર? આ જટાયુ, જટાયુ છે, મસ્ત મજાનું, મોટું, બહુ મોટું છે.
કટાયું અત્યારે આખો આવશે ને અહીં જ લેવો છે સામે એવા બાપરે.
આ લોકો ક્યાં ગયા? ગીતાને આગળ ગયા.
એ આગળ આગળ જઈએ છે, હજી આગળ છે, આગળ.
હમ તો જો ફાઇનલી શ્રી રામ સેતુ એ આવી ગયા છે. જીગર ક્યારના કહે છે રામ સેતુ એ જવું છે, તો આ રામ સેતુ જો મસ્ત છે રામ સેતુ. અહીંયા સેલ્ફી પોઈન્ટ એ મસ્ત છે. જો અહીંયા છે તલાવ. આ મસ્ત કર્યું છે નહીં? આ લાકડાનું છે કે પથ્થરનું છે? આ એ પથ્થર છે. હમ ના આમાં જો કમળ મસ્ત મજાના. હમ આ તળાવમાં કોઈ કચરો નાખવો નહીં. લો જો સરસ મજાનું કર્યું છે ને અહીંયા આ સાઈડે કમળ ને એવું છે, પાણી ને એવું ને અહીંયા વચ્ચે સેલ્ફી પોઈન્ટ છે, અહીંયા આપણે ફોટા પાડશું.
મસ્ત જો બ્રિજ જેવું છે ને જીગર ફોટા પડાવે છે, રીલ કેવી રીતના ઉતારવી શીખડાવે છે ભાવાને. ભાવો જો ગયો છે, હમણાં આવશે. કા કાં જીગર?
હા, જો ભાવન સમજાવું શું કરું છું.
હમ મસ્ત આ ડિઝાઇન કરેલી છે નહીં જીગર?
હમ જોરદાર.
જોરદાર.
આ બધું આરસીસી નું
અહીંયા હમ લાકડા જેવું
હા, આરસીસી આમ લાગે લાકડા જેવું ને.
મામી મારે અહીંયા હતું ખબર ને પેલા તમે આયા તઈ બધું હિંડોળો હિંચકો કેવો હતો, કોઈ લાકડ લાકડાનો હિંચકો.
લાગે છે. હા, અહીંયા પાછું આવી ગયું છે બ્રિજ જેવું, જો ફોટા પડાવવાનું, જો મસ્ત મજાનું
હું જે નોકરી કરતો રિયલ આવું બધું હતું મારે. તો મામી આવી ગયા મારે. ગીતા તો હું મારી દુકાન ગઈ હતી પરીક્ષા.
જો કમળ. તો જો આ રામવન ફરી લીધું અમે ને અમે એન્ટર થયા હતા ને એ ગેટ છે અને હવે બહાર જઈ છે ત્યાંથી ના જો લોકેશન મસ્ત હે નહીં જગ્યા, મજા આવી ગઈ.
હમ ધનુષ છે, ધનુષ.
હમ
આ જો ધનુષ ભાંગ્યું છે રામ ભગવાન.
હા હા રામવન. ચાલો બહાર નીકળી જઈએ હવે. તો જો રામવન અમે ફરી લીધું છે અને બહાર આવી ગયા છીએ.
આવ્યો ને,
હવે આ બધાને પૂછે કેવું લાગ્યું તમને? કેવું લાગ્યું માસી?
મજા આવી,
જોરદાર મજા આવી ગઈ.
હે, મજા આવી ને?
મજા આવી જઈ, બહુ મજા આવી,
હા
મને તો ગજબ એક જોરદાર લાગ્યો.
મજા આવી.
પછી ઓલું જટાયુની
પણ એક ઓલું
જટાયુ
મૂર્તિ,
ચિલ્ડ્રન પ્લેગ્રાઉન્ડ
હા
જટાયુ માં મજા આવી.
જટાયુનું સ્ટેચ્યુ હતું એ જોરદાર હતું.
જેવું ને જટાયુ.
હા.
ત્યાં જોરદાર હતું.
ગીતા, તને કયું સારું લાગ્યું?
મને તો બધું મસ્ત લાગ્યું, પણ મજા આવી ફરવાની.
એ વર્ષા, તને?
પ્લેગ્રાઉન્ડ જેવું નહીં જાય, પણ ગોતી ગોતી થાય મજા નહીં જાય.
હા, બહાર આવતા રહ્યા, મજા આવી ગઈ કા? હાલો હવે જઈ બીજે.
હાલો પ્રદ્યુમન પાર્ક.
હા, હવે પ્રદ્યુમન પાર્કમાં જઈને તમને મળીએ.